અમરેલી જિલ્લામાં રેઢિયાર અને માલિકીના ઢોર જાહેર માર્ગો પર અડીંગો જમાવીને ઠેર ઠેર બેઠા હોય છે, જેથી અકસ્માતની ઘટના સતત બનતી રહે છે. તાજેતરમાં જ રખડતા ઢોરના કારણે અકસ્માત થયા હોય તેવા બે બનાવો બન્યા છતાં સ્થાનિક નગરપાલિકાએ ભેદી મૌન ધારણ કરી કોઈ કાર્યવાહી કરી ન હતી, કે જેથી અમરેલી એસપી હિમકર સિંહે તપાસ કરતા મોટાભાગે ઢોર માર્ગો ઉપર જોવા મળતા હોય છે, જેને પગલે દરેક પોલીસ સ્ટેશનના થાણા અધિકારીઓને આદેશ આપ્યા હતા. ઝુંબેશ શરૂ કરી ઠેર ઠેર બેઠકો હાથ ધરવામાં આવી, તેમજ માલિકીના ઢોર છૂટા મૂકનારા સામે કડક કાર્યવાહી કરવામાં આવશે તેવું જણાવ્યું. નાગેશ્રી પોલીસ દ્વારા નાગેશ્રી, ટીંબી સહિત ગામના સરપંચો સહિત ગ્રામજનો સાથે મળી માર્ગો પર ઢોર ન જાય તે માટે તકેદારી રાખવા સૂચના આપી, તેમજ માલિકીના ઢોર માર્ગો પર જોવા મળશે તો પોલીસ ગુનો નોંધીને કાર્યવાહી હાથ ધરશે. ઉપરાંત સ્થાનિક ગામડાના ઢોર હાઈવે ઉપર આવે તો તાત્કાલિક દૂર ખસેડવા રેડિયમ લગાવવા, જેથી રાત્રિના સમયે અકસ્માતો ન સર્જાય. અકસ્માતો અટકાવવા પોલીસ દ્વારા જ રેડિયમ લગાવવા માટેની કામગીરી પર પણ કરવામાં આવશે. ત્યારે રખડતા ઢોર મામલે પોલીસે જરૂર એક્શન મોડમાં આવી છે, પરંતુ હજુ સુધી નગરપાલિકા તંત્ર જાગ્યું નથી. માત્ર પોલીસે કામગીરીની કમાન સંભાળી કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.